શું તમે ક્યારે વિચાર્યું છે કે ભારતની ધરતી પર એવા પર્વતો પણ છે જેની ગુફાઓમાં આજે પણ અમર સાધુઓ અને રહસ્યમય શક્તિઓ છુપાયેલી છે? આપણે વાત કરી રહ્યા છીએ પર્વતોના પિતામહ કહેવાતા એ પર્વતની, જેનું નામ છે ગિરનાર. ગિરનારની આ રહસ્યમય ગુફાઓમાં આજે પણ એવા સાધુઓ રહે છે જેમની ઉંમર 200થી 300 વર્ષ નહીં, પરંતુ સમયની ગણનાથી પણ પર કહેવાય છે. તો શું ગિરનાર માત્ર એક પર્વત છે કે પછી કોઈ અલૌકિક લોકનો ગુપ્ત દ્વાર? કહેવાય છે કે ગિરનાર પર્વત માત્ર પથ્થરોનો ઢગલો નથી, પરંતુ જાદુઈ રહસ્યોનો ભંડાર છે. અહીંની ધરતી પર આજે પણ એવી રહસ્યમય જડીબુટ્ટીઓ ઉગે છે જેની શક્તિને વિજ્ઞાન પણ હજુ સુધી સંપૂર્ણપણે સમજી શક્યું નથી. લોકકથાઓ જણાવે છે કે કોઈ સાધુએ એક ઝાડની ડાળીથી દાંત સાફ કર્યા તો તેના બધા દાંત ખરી પડ્યા અને કોઈકે અહીં કોઈ છોડના મૂળથી ખીચડી હલાવીને ખાધી તો મહિનાઓ સુધી તેને ભૂખતરસનો અહેસાસ જ ન થયો. પરંતુ સવાલ એ છે કે શું આ માત્ર વાર્તાઓ છે કે ખરેખર ગિરનારના જંગલોમાં આજે પણ એવી વનસ્પતિઓ છુપાયેલી છે જે મનુષ્યને અમરત્વના ઉંબરા સુધી પહોંચાડી શકે છે? ગિરનારના રહસ્યો અહીં જ સમાપ્ત થતા નથી. આ પર્વતની ઊંડાઈમાં એક એવો કુંડ છે, મૃગી કુંડ. કહેવાય છે કે વર્ષમાં એક દિવસ મહાશિવરાત્રિની રાત્રે જ્યારે બધા નાગા સાધુઓ આ કુંડમાં સ્નાન કરે છે, ત્યારે તેમાંથી કેટલાક સાધુઓ ક્યારે બહાર નથી આવતા. તો શું ગિરનારની અંદર કોઈ ગુપ્ત સુરંગ છે જે ફક્ત આ સાધુઓ જ જાણે છે, કે પછી આ સદીઓ જૂની કથા કોઈ મહાન રહસ્યને છુપાવી રહી છે? કહેવાય છે કે ગિરનાર પર્વત હિમાલય કરતા પણ પ્રાચીન છે અને તેની ઉંમર કરોડો વર્ષ જૂની છે, કારણ કે આ એ જ ભૂમિ છે જ્યાં 33 કોટી દેવતાઓએ તપસ્યા કરી હતી. 7મી સદીના ચીની યાત્રી હ્યુએનત્સાંગે લખ્યું હતું કે ગિરનારના સાધુઓ સાધારણ મનુષ્ય નથી, પરંતુ એવા પ્રાણીઓ છે જેમની ચેતના પૃથ્વીની પાર કોઈ અન્ય લોક સાથે જોડાયેલી છે. તેમણે એવા સાધુઓનું વર્ણન કર્યું જે અન્ન વિના જીવતા, હવામાં તરતા અને જેમની ચારે બાજુ દિવ્ય આભા ચમકતી હતી. લોકોએ અહીં વાસણોને સોનામાં બદલાતા જોયા હે, આગમાંથી બહાર નીકળતા સાધુઓ જોયા હે અને ગુફાઓમાંથી આવતા ઢોલનગારાના અવાજો સાંભળ્યા હે.
તો વિચારો, જો આ બધું સાચું હોય તો શું આ પર્વત ખરેખર એક છુપાયેલા બ્રહ્માંડનો દ્વાર હે, જ્યાં સમય, સાધના અને વિજ્ઞાન ત્રણેયની સીમાઓ મટી જાય હે? મિત્રો, આજે અમે તમને ગિરનાર પર્વતની એ જ રહસ્યમય યાત્રા પર લઈ જઈશું, જ્યાં આપણે જાણીશું કે શા માટે તેને દેવતાઓની નગરી કહેવામાં આવે હે, કયા રહસ્યો તેની ગુફાઓમાં છુપાયેલા હે અને શા માટે લાખો લોકો આજે પણ 10,000 પગથિયા ચડીને અહીં પહોંચે હે. તો આ વિડિયો અંત સુધી જરૂર જોજો, કારણ કે જે કંઈ તમે આગળ જોવાના છો તે તમારા વિશ્વાસ, તમારા તર્ક અને તમારી ચેતના ત્રણેયને પડકાર આપનારું હે. ગુજરાતના જૂનાગઢમાં સ્થિત ગિરનાર પર્વત કોઈ સામાન્ય પર્વત નથી. કહેવાય છે કે તે હિમાલયથી પણ પ્રાચીન છે અને બધા પર્વતોમાં તેને ભીષ્મ પિતામહ કહેવામાં આવે છે. અહીંની દરેક શિખર, દરેક ગુફા અને દરેક પથ્થરમાં એવી ઊર્જા સમાયેલી છે, જેને આજે પણ વિજ્ઞાન સંપૂર્ણપણે સમજી શક્યું નથી. ગિરનાર પર્વત પર ચઢાણ દરમિયાન ઘણી નાની નાની ગુફાઓ આવે છે. તેમાંથી કેટલીક ગુફાઓ એટલી જૂની એ કે તેમના શિલાલેખો વાંચવા પણ મુશ્કેલ છે. સ્થાનિક લોકો જણાવે છે કે આ ગુફાઓમાં એવા સુરંગ માર્ગો છે જે અનંત ઊંડાઈમાં જાય છે. કહેવાય છે કે આ માર્ગોમાં ફક્ત તે જ સાધકો પ્રવેશ કરી શકે છે જેમની પાસે દિવ્ય દ્રષ્ટિ હોય છે. બાકી બધા માટે આ માર્ગો હંમેશા અદૃશ્ય જ રહે છે. ગિરનાર પર્વતનું ચઢાણ સરળ નથી. તેને ચડવા માટે લગભગ 10,000 પગથિયા પાર કરવા પડે છે, જે તમને તેના પાંચ મુખ્ય શિખરો સુધી લઈ જાય છે. કેટલાક યાત્રીઓએ અનુભવ્યું છે કે ચઢાણ દરમિયાન એવું લાગે છે જાણે કોઈ અદૃશ્ય શક્તિ તેમનો હાથ પકડીને તેમને ઉપર તરફ ખેંચી રહી હોય. અને આ જ કારણ છે કે ગિરનારનો અનુભવ હંમેશા યાદગાર અને જીવન બદલી નાખનારો હોય છે. સ્થાનિક દંતકથાઓ અનુસાર ગિરનાર પર્વત પર ભગવાન દત્તાત્રેયે કઠોર તપસ્યા કરી હતી. કહેવાય છે કે તેમણે અહીં સાધનાના એવા નિયમો બનાવ્યા હતા જે આજે પણ પર્વતની શિલાઓ અને ગુફાઓમાં છુપાયેલા છે. માનવામાં આવે છે કે આ ગુફાઓમાં એવા સિદ્ધ યોગીઓ રહે છે જેમની ઉંમર 200થી 300 વર્ષથી પણ વધુ છે. કોઈની પાસે સમયને રોકવાની સિદ્ધિ હોય છે તો કોઈની પાસે તત્વોને નિયંત્રિત કરવાની. તે સિદ્ધ યોગીઓ વર્ષમાં માત્ર એક જ વાર મહાશિવરાત્રિની રાત્રે પ્રગટ થાય છે અને પોતાની અલૌકિક શક્તિઓનું પ્રદર્શન કરે છે. આ દ્રશ્ય દર વર્ષે મહાશિવરાત્રિના પાવન પર્વ પર ગિરનારની તળેટીમાં આવેલા ભવનાથ મહાદેવ મંદિર પાસે જોવા મળે છે.
પરંતુ સામાન્ય દિવસોમાં તેમના દર્શન માત્ર કોઈ ભાગ્યશાળી વ્યક્તિને જ થાય છે. કહેવાય છે કે અહીં લાગતો ભવનાથનો મેળો માત્ર એક ધાર્મિક આયોજન નથી, પરંતુ કુંભ મેળા પછી ભારતનો બીજો સૌથી મોટો સાધુ સંતોનો મેળો છે. આ દિવસે સંપૂર્ણ ભારતમાંથી હજારો નાગા સાધુઓ, તપસ્વીઓ અને વિવિધ અખાડાઓના સંતો ગિરનારની તળેટીમાં એકત્રિત થાય છે. રાત્રિના સમયે જ્યારે શંખ, નગારા અને ઘંટનાદ વચ્ચે સાધુ સંતો મૃગી કુંડમાં પવિત્ર સ્નાન કરે છે, ત્યારે આખું વાતાવરણ હર હર મહાદેવના જયઘોષથી ગુંજી ઉઠે છે. પરંતુ લોકશ્રુતિ કહે છે કે દર મહાશિવરાત્રિએ જ્યારે નાગા સાધુઓ આ કુંડમાં સ્નાન કરે છે, ત્યારે તેમાંથી કેટલાક સાધુઓ ક્યારેય બહાર નથી આવતા. કહેવાય છે કે તેઓ 84 સિદ્ધ પુરુષોના સમૂહમાં સામેલ થઈને બીજા લોકમાં પ્રવેશ કરી જાય છે. તો ચાલો જાણીએ કે સદીઓ પહેલા અહીં એવો કયો ચમત્કાર થયો હતો જેણે મૃગી કુંડને ધરતીનું સૌથી રહસ્યમય અને પવિત્ર સ્થાન બનાવી દીધું. કહેવાય એ કે ઘણા સમય પહેલા કનોજના રાજા ભોજને તેમના એક અનુચરે જણાવ્યું કે રૈવતાચલ, જેને આજે ગિરનાર કહેવાય છે, તેના જંગલોમાં હરણીઓના ટોળા વચ્ચે એક વિચિત્ર પ્રાણી જોવા મળ્યું છે, જેનું શરીર એક સ્ત્રીનું છે, પરંતુ ચહેરો હરણીનો છે. રાજા આ રહસ્ય જાણવા નીકળ્યા અને ઘણા દિવસોની શોધખોળ પછી તે સ્ત્રીને પોતાના મહેલમાં લાવીને વિદ્વાનોને તેનું રહસ્ય પૂછ્યું, પરંતુ કોઈ પણ પંડિત તેનો ઉત્તર ન આપી શક્યો. ત્યારે રાજા ભોજ સ્વયં કુરુક્ષેત્રમાં તપ કરી રહેલા ઉર્ધ્વરેતા ઋષિ પાસે ગયા. ઋષિએ તે હરણીમુખી સ્ત્રીને આશીર્વાદ આપ્યા અને તેને માનવ વાણી પ્રદાન કરી. જેવી તેણે બોલવાનું શરૂ કર્યું, તેણે પોતાના પૂર્વજન્મનું રહસ્ય ઉજાગર કર્યું. તેણે કહ્યું, રાજન, પાછલા જન્મમાં તમે એક સિંહ હતા અને હું એક હરણી. જ્યારે તમે મારો શિકાર કર્યો ત્યારે હું ભાગવા લાગી, પરંતુ મારું માથું એક વાંસની ઝાડીમાં ફસાઈ ગયું. મારું શરીર પાસે વહેતી સુવર્ણરેખા નદીમાં પડી ગયું. તે પવિત્ર નદીના જળે મારા શરીરને માનવ રૂપ આપી દીધું, પરંતુ મારું મુખ ઝાડીમાં રહી જવાને કારણે હરણીનું જ રહી ગયું. ઋષિ ઉર્ધ્વરેતાએ આ સાંભળીને રાજા ભોજને તે સ્થળે જઈને તપાસ કરવાનો આદેશ આપ્યો. રાજા ત્યાં પહોંચ્યા અને શોધખોળ કરતા તેમને ઝાડીમાં એક હરણીની ખોપરી મળી. તેમણે તેને સુવર્ણરેખા નદીમાં વહાવી દીધી. જેવી એ ખોપરી પવિત્ર જળમાં પડી, તે સ્ત્રીનો ચહેરો માનવ રૂપમાં બદલાઈ ગયો.
રાજા ભોજે આભાર સ્વરૂપે ઋષિની આજ્ઞાથી તે જ સ્થાને એક પવિત્ર કુંડનું નિર્માણ કરાવ્યું, જેને આજે લોકો મૃગી કુંડના નામે જાણે હે. ભક્તો માને હે કે જે પણ વ્યક્તિ આ કુંડમાં આસ્થાથી સ્નાન કરે હે, તેને જીવનભરના પાપોમાંથી મુક્તિ મળે હે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય હે. કહેવાય હે કે મૃગી કુંડ આજે પણ પોતાની અંદર કોઈ ગુપ્ત ઊર્જા અને અદૃશ્ય દ્વાર સમેટેલો છે, જ્યાં હજી પણ એવી ઘટનાઓ ઘટે છે જેને વિજ્ઞાન આજ સુધી સમજી શક્યું નથી. આ જ કારણે કહેવાય છે કે દરેક સાધુએ પોતાના જીવનમાં ઓછામાં ઓછું એક વાર મહાશિવરાત્રિના પર્વ પર ગિરનારની ગોદમાં આવીને મૃગી કુંડમાં સ્નાન કરવું આવશ્યક છે. એવી માન્યતા છે કે તે જ પવિત્ર રાત્રે અશ્વત્થામા સ્વયં અહીં સ્નાન કરવા આવે છે. જો તમારા દિલમાં પણ ગિરનાર દર્શનની ઈચ્છા હોય તો કોમેન્ટમાં લખો જય ગિરનારી. તમારી ઈચ્છા જરૂર પૂરી થશે.